સુરતના ઉમરવાડા પાવર હાઉસ પાસેથી પિકઅપ ટેમ્પોમાંથી સલાબતપુરા પોલીસે રૂપિયા 1.65 લાખનો ગૌમાંસ મળી કુલ રૂપિયા 5.6 લાખનો મુદ્દામાલ કબજે કરી પાંચની ધરપકડ કરી છે.
મળતી માહિતી મુજબ, સલાબતપુરા પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ ટીમને એક ચોક્કસ બાતમી હકીકત મળી કે ઉમરવાડા પાવર હાઉસની પાછળ પીડી રેશમવાલા બિલ્ડિંગની સામે રોડ ઉપર કેટલાક ઇસમો પિકઅપ ફોર વ્હીલ ટેમ્પોમાં ગૌમાંસનો જથ્થો ભરીને કાર્ટિંગ કરવા માટે ભેગા થયા છે. મળેલ બાતમી હકીકત આધારે પીએસઆઈ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો દ્વારા રેડ કરી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેઓની પાસેના ફોર વ્હીલ ટેમ્પોમાંથી 31 જેટલા કોઠડાઓમાં 1658 કિલોગ્રામ માંસનો જથ્થો મળી આવ્યો, જેથી સ્થળ ઉપર પશુ ચિકિત્સકની ટીમ બોલાવી સેમ્પલ મેળવી તેનું એફએસએલમાં પરીક્ષણ કરાવતા ગૌમાંસ હોવાનું જણાઈ આવતા 1658 કિલોગ્રામ ગૌમાંસ રૂપિયા 1,65,800 તથા એક મહિન્દ્રા Bolero pickup four wheel tempo કિંમત રૂપિયા 3 લાખ તથા લોખંડનો ઇલેક્ટ્રિક વજન કાંટો, લોખંડના ધારદાર ચપ્પુ તથા કુહાડીઓ, મોબાઈલ ફોન સહિત 5.6 લાખનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાતમાં ગૌ હત્યા પ્રતિબંધ છે, તેમ છતાં અમુક ટપોરીઓ, અમુક ઈસમો જે રીતનું ગૌમાંસનો વેપલો કરે છે એ ખૂબ સમાજ માટે કલંકિત બાબત છે. મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ આવા લુખ્ખાઓનો વિરોધ કરવો જોઈએ અને સલાબતપુરા પોલીસ સ્ટેશને જે કામગીરી કરી છે ને લગભગ 2 ટનની આસપાસ ગૌમાંસ પકડ્યું છે એ કાબિલે તારીફ છે, અભિનંદનને પાત્ર છે. 5 ઈસમો પકડ્યા છે, 5 લાખનો મુદ્દામાલ સહિત કબજે કરેલ છે, 2 આરોપીઓ વોન્ટેડ છે. એટલે ખૂબ સારું કામગીરી કરી છે સલાબતપુરા પોલીસ સ્ટેશને. આગામી સમયમાં રમઝાન આવે છે, આપણી કોમી એકતા એકલાસ જળવાઈ રહે, તહેવારો જળવાઈ રહે, કોઈ પણ જાતનું વાયોલન્સ ન થાય એનું કાર્ય કરવું હોય તો સમાજના તમામ લોકોએ જાગૃત રહેવું પડે અને ગૌમાંસ કે ગૌ હત્યા ક્યારે પણ ચલાવી નહીં લેવાય.